ધરતીમાંથી ધર્મ ગયો, પાપનો ઉજ્યો પ્રકાશ, સંત મહામુનિ હાલ્યા ગયા બાપા બજરંગદાસ. હું તને કહું છું ને તું માગતો નથી, પણ જા, હું તને વચન આપું છું કે આ મારા અંતિમ સમયના જે મારા પહેરેલા કપડા છે ને, એ પ્રસાદીના સ્વરૂપે હું તને આપીશ.
હમ હમ
કે આ ઓતર દખણના હવે આસન કરી નાખો, અમારા રામને જવાનો સમય થઈ ગયો.
હમ હમ હમ.
એટલે ઓતર દખણના આસન કરાવ્યા.
નમસ્કાર મિત્રો, જય માતાજી, bapa sitaram. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat vlogs પર. આજે અમે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાનપર ગામે. અત્યારે અમારી સાથે આજના આ વિડીયોમાં જોડાયેલા છે કાનપર ગામના કાળીદાસ બાપુના દીકરા એવા દીનબંધુદાસ બાપુ, જે મહાન લેખક, મહાન કથાકાર છે અને એમણે પોતાના જીવનકાળ દરમિયાન બજરંગદાસ બાપુને પોતાની નજરે જોયેલા છે, એમની સાથે સમય વિતાવ્યો છે અને પોતાના વડીલો પાસેથી પણ બજરંગદાસ બાપા વિશે જાણ્યું છે. થોડા જ દિવસોમાં બજરંગદાસ બાપાનો tithi mahotsav આવી રહ્યો છે, ત્યારે આજના વિડીયોમાં આપણે દીનબંધુદાસ બાપુ પાસેથી બજરંગદાસ બાપાનો જે અંતિમ વિદાયનો પ્રસંગ છે એ વિશે સાંભળવાનું છે. તો અમારો આજનો વિડીયો પૂરેપૂરો જોજો.
બાપાના જીવન દર્શન વિશે કહેવા જઈએ તો ઘણા પ્રસંગો છે, પણ આજે પુણ્યતિથિ બાપાની આવી રહી છે, એટલે પુણ્યતિથિ જ્યારે બાપાએ વિદાય લીધી એ સમયના પ્રસંગની આજ આપણે વાત કરીએ.
હા
થોડાક ભક્તોની વાત કરીએ કે જેમાં એમના યોગદાનો જે ભક્તોના છે બાપાની સેવાના, કે બાપાના જે સમયકાળ હતો પૂજ્ય બજરંગદાસ બાપા વિક્રમ સંવંત, ઘણા બાપાની પ્રસા અને જીવન પ્રસંગો તો છે જ, પણ વિક્રમ સંવંત 2001 1945 કારતક વદ અમાસ અને મંગળવારના દિવસે પૂજ્ય બજરંગદાસ બાપા લાખણકાના સાધુ પણ કર્મોદરથી બગદાણા પધારેલા અને આવીને બગડેશ્વર મંદિરની અંદર પહેલું આસન કરેલું, બગડેશ્વર મહાદેવના દર્શન કર્યા.
હા. હમ હમ હા. હમ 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 હમ
ત્યાર પછી થોડોક સમય ત્યાં રોકાણા અને પછી ત્યાં રહેવાનું નક્કી કર્યું અને બગદાણાની અંદર રહ્યા બાપા.
હમ
ત્યારે આ જૂનું જે અલ્પા ગામ છે, ગામ જાપાના હનુમાન છે, એની બાજુમાં જૂની મઢી છે, ત્યાં બાપા રહેતા અને ગામ જાપાના હનુમાનજી ત્યાં.
હમ હમ હમ
થોડોક સમય બાપાએ ઓરડી ભાડે રાખેલી અને એ ઓરડીમાં પણ બાપાએ નિવાસ કરેલો.
હમ.
હાલ પણ એ ઓરડી છે કદાચ, અને બાપા પોતે એ ઓરડીનું ભાડું પણ ચૂકવતા.
હા.
આજે ભક્તિરામ બાલ મંદિર છે, જે જૂની જગ્યા છે.
હમ હમ
ત્યાર પછી બાપા સામા કિનારે ગયા, પાછળ બગડ નદી અને આ બાજુ હડમતાળી નદી, અને બગડેશ્વરથી બે આમને સામને સામે જગ્યા બનાવી. એ જગ્યામાં પણ થોડોક ટાઈમ રહ્યા.
હમ હમ
પછી સમયને અનુરૂપ એ જગ્યામાં નિશાળ બનાવવાની આવશ્યકતા થઈ. ગામ લોકોએ કીધું કે બાપા થોડીક જગ્યાની જરૂર છે.
હમ
તો બાપાએ નિશાળ બનાવવા, બાળકો જો ભણતા હોય તો એવો ભાવ જગાડ્યો બાપાએ અને અર્પણ કર્યું.
હમ
એ નિશાળ પણ ત્યાં હતી પહેલા બજરંગદાસ હાઈસ્કૂલ.
હમ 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 હા.
અત્યારે આમ આગળ આગા લઈ ગયા, દૂર લઈ ગયા છે.
હમ
તો એ નિશાળ પણ ત્યાં, પછી બાપાની જગ્યા.
હમ
બાપા આશરે 33 વર્ષ જેવું બગદાણાની ભૂમિમાં રહેલા.
હમ હમ
લાખણકાના સાધુજન રામાનંદી જાત બજરંગદાસજી બિરાજીયા બગદાણે પાડી ભક્તિમાં વાત.
હમ
બાપાના જીવનકાળમાં ઘણા ભક્તો બધા સંપર્કમાં આવેલા.
હા.
એમાં અમારા વલભીપુરના જે કાંઈ કહેવાય રામ ભગવાનભાઈ ગુજરાતી, નાથુભાઈ ડોડિયા, બટુકભાઈ હરમા રાજકોટ.
હમ હમ હમ
એટલે નાથુભાઈ ડોડિયા, આપણા મંજીભાઈ પટેલ વર્તમાન જે મંજી દાદા છે એ, પછી જેમને મોટાભાઈ કહેવામાં આવતા હરજીવનદાસજી,
હા. હમ હમ હમ
આ બધા અમારા પિતાજી કાળીદાસ બાપુ, ભાવનગર કાળાનાળા સવજીભાઈ, આ બધા બાપાના અનન્ય ભક્તો, એકદમ નજીકના માણસો હતા.
હમ હમ
અને એક પ્રસંગ તમને એ કહું કે જ્યારે બજરંગદાસ બાપાની હાજરી હતી ત્યારે જે નાથુભાઈ ડોડિયા જે હતા અને બાપાનો અંતિમ સમય આવ્યો અને જવાની તૈયારી થઈ ગઈ હતી.
હમ હમ હમ
એ વખતે વિક્રમ સંવત બાપા જે ગયા એ 2033, એમાં વિક્રમ સંવત 32ની અંદર ભાવનગરથી નાથુભાઈ ડોડિયા અને એમના પત્ની ચાલીને બાપાના દર્શને આવેલા.
હમ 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 હા.
એ દર્શને આવેલા અને ધજાગરો લઈને આવેલા, ધજા લઈને બાપાના દર્શન કર્યા અને પછી કીધું કે મારે આ ધજા અહીં ખોડવી છે.
હમ હમ હા.
એટલે બાપાએ એમ કીધું કે વાલા, આપણે તો રાખોડિયા બાવા કહેવાય, આ ધર્મ ધજા આપણે ન ફરખાઈએ કે.
હા.
તો નાથુભાઈ માન્યા નહીં, એ કે મારે આ ધજા ખોડવી છે અહીંયા.
હમ હમ
અને બાપાના અન્ય ભક્ત હતા, બાપાની ગાડી પણ એને ખૂબ ચલાવી હતી.
હમ
તો બાપાને એને એમ કીધું કે તમારી કાંઈ ભક્તિમાં ખામી છે, અમને તો પૂરેપૂરું એનું દર્શન થાય છે, એટલે મારો એવો ભાવ છે કે આ ધર્મ ધજા અહીંયા ફરકાવી છે.
હમ હમ હમ
અને એ વખતે બાપાએ કીધું તો તારો ભાવ હોય તો ફરકાય અને ખોડ.
હમ હમ
અને એ નાથુભાઈ ડોડિયાએ જે કારડિયા રજપૂત હતા પોતે, એમણે જે ધર્મ ધજા ખોડી બાપાની આજ્ઞા લઈ એ આજ પણ ધર્મ ધજા ફરકી રહી છે બગદાણા.
હા. હમ હમ હમ.
એની ઉપર પછી ધજા થંભ થયો અને જે ધજા ફરકે છે, જે જગ્યાએ નાથુભાઈએ જે ધજા ખોડી છે એ જ ધજા આજ ફરકી રહી છે એ જ ઠેકાણા ઉપર.
હમ હમ. હા.
અને મારા પિતાજીએ તો નાથુભાઈ માટે એક સાખી પણ લખેલી છે કે ધન તને નાથુ ડોડિયા તે દીપાવા ભક્તિના નવ અંગ, દિન ઉગતા તારો નીત કરમ તારે અલખ પુરુષનો સંગ.
હા હા. હમ હમ. હમ.
નાથુભાઈ પોતે ગાડી ચલાવતા હોય, પૂજ્ય બજરંગદાસ બાપા બાજુમાં બેઠા હોય, દિવસો દિવસ એ જ ક્રમ કે અલખ પુરુષ એની સાથે બેઠા હોય.
હા.
આવા અનન્ય ભક્ત નાથુભાઈ ડોડિયા હતા.
સાથે રે. હા. હા.
ત્યાર પછી ઘણા ઘણા ભક્તો અનન્ય હતા. પછી એક પ્રસંગ તમને કહું કે બટુકભાઈ હેરમા અવારનવાર રાજકોટથી બાપાની પાસે આવતા.
હમ હમ.
આપણે વિદાયના પ્રસંગ ઉપર જવું છે એટલા માટે તો બટુકભાઈના ઘેર જતા અને બાપાએ એવું વચન આપેલું કે વાલા તારે કાંઈ જોઈ માગ.
હમ હમ. હમ.
ત્યારે બટુકભાઈ કીધું બાપા તમારી જે કૃપા હોય ને તમારે કાંઈ મને દેવું હોય જો.
હમ. હા હા.
બે માણસ વિનંતી કરી. તારા બાપાએ એમ કીધેલું કે ભાઈ માગો તમે. તારે કે નહીં બાપા, તમારે જે દેવું હોય દેવું.
હમ હમ.
એ વખતે બાપાએ કીધેલું કે વાલા આ બાવાના ખીચામાં તો દુનિયાની ઝવેરાત ભરી છે, પણ જગત આખું બધું મારી પાસે લઈ ગયું છે, હવે કાંઈ રહ્યું નથી, દુનિયાને બધું દઈ દીધું છે, હવે કાંઈ રહ્યું નથી મારી પાસે, દુનિયા બધું મારી પાસે લઈ ગયું છે.
હમ. હા. હમ
પણ હું તને કહું છું ને તું માગતો નથી, પણ જા હું તને વચન આપું છું કે આ મારા અંતિમ સમયના જે મારા પહેરેલા કપડાં છે ને એ પ્રસાદીના સ્વરૂપે હું તને આપીશ,
હમ. હમ. હમ.
અને કદાચ મારું આ શરીર છૂટી જાય તો પણ હું નોંધ કરી અને લખીને જાય કે આ કપડા બટુક હેરમાને આપજો મારા પહેરેલા. સમય વચન આપી દીધું, વચન પાળવાનો સમય આવ્યો.
હમ.
પછી બટુકભાઈને એક વચન આપેલું, બટુકભાઈએ પાનનો ગલ્લો કરેલો.
હમ.
અવારનવાર બાપાને ક્યારેક બાપા ગલ્લે પધારો, એ સમય આવતા આવીશ.
હમ. હમ.
77ની અંદર બાપાને પોષવત સ્વચ્છના દિવસે જયારે વિદાય લેવાની હતી, બાપાને ખ્યાલ આવ્યો કે હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો.
હમ. હમ.
એટલે બાપા પોતે પૂનમની આસપાસ પોષવત દ્વારકા ગયા.
હમ.
દ્વારકાની અંદર દર્શન કર્યા ભગવાનના, અને જયારે વળતા દ્વારકાથી આવી રહ્યા ત્યારે રાજકોટ આવ્યા.
હમ. હમ.
બટુકભાઈ હેરમાને ત્યાં રાત્રિ રોકાણા, રાતવાસો રહ્યા, ચા પાણી સત્સંગ કર્યો.
હમ હમ.
સવારે એની દુકાને ગયા, ગલ્લે જઈને પાન ખાધું અને આશીર્વાદ આપ્યા. આજ પણ એના દીકરા ગલ્લા ચલાવે છે.
હમ. કોટમાં હા.
ત્યાં બાપાનો મોટો ફોટો છે, નીચે બાપા જે બોલ્યા છે ફોટા પર ઉભા ઉભા રહીને બટુકભાઈ હેરમાને કીધેલું, વાલા આ બાવાના ખિસ્સામાં દુનિયાની ઝવેરાત ભરેલી છે.
હા. હમ.
એ વાક્ય ફોટાની નીચે આજ પણ ત્યાં રાજકોટ લખેલું છે. તમે ત્યાં જાઓ, લોકો આજ પણ શ્રદ્ધાથી ત્યાં આવે છે. બટુકભાઈની આજ પણ વિદાય થઈ ગઈ છે, ગેરહાજરી છે અને મોટો જબર ફોટો છે, મોટો ભાઈ બાપા. બાપા પાન ખાય અને વિદાય કરી ત્યાંથી આશીર્વાદ આપી અને રાજકોટ રાત્રિવાસ રહી અને બગદાણા પધાર્યા. જે કાંઈ ભાવિક ભક્તો હતા એ બધાને પોતે તો અંતર્યામી પુરુષ હતા, અંતરાત્માથી બધાને સંદેશો કહેવરાયો. તે સમયે મારા પિતાજીને પણ ત્યાં હાજરી. એમને કોઈ એવું અંતરાત્મામાં એક આપલે હતું આત્માનું કે બાપા યાદ કરે એટલે ત્યાં જાય. મારા પિતાજી પોષવત તીજના દિવસે ગયા. બપોરનો સમય, બાપા બેઠેલા, ખૂબ રાજી થઈ ગયા. વાલા આવી ગયો તા કે હા. એક રાત રહ્યા અને કીધું, વાલા હવે મારે અંતિમ સમય છે, હવે મારે વિદાય લેવાનો, એટલે રોકાઈ જાઓ. મારા પિતાજી રોકાઈ ગયા. પોષવદ તીજના દિવસે સ્મશાનની અંદર જે કોઈ અંતિમ દર્શન ભક્તો હતા એમને આ બાપાએ સાથે બેઠા. રાત્રિનો સમય થયો અને કીધું, જે વખતે જે આ આમ છપ્પર જેવું હતું, ત્યાં ઢાળિયું ને એવું, ત્યાં બાપાએ બુંગણ બંધાવી દીધું. અંદર બેઠા, બધા નજીકના ભક્તો બધા હાજર હતા અને પછી મારા પિતાજીની બધા હાજર. બ્રહ્મ મુહૂર્તની અંદર બાપાએ પોતે વિદાય લીધી. મારા પિતાજીને કીધું કે આ ઓતર દખણના હવે આસન કરી નાખો, અમારા રામને જવાનો સમય થઈ ગયો. એટલે ઓતર દખણના આસન કરાવ્યા, ધૂણો ચાલુ કરાવ્યો. જે ધૂણો આજ પણ બગદાણા શેતન છે. બાપાએ શરીર છોડ્યા પહેલા એ ધૂણાને પ્રગટ કરાવ્યો હતો. એ ધૂણો આજ પણ હજી અખંડ ચાલુ છે. બાપા ગયા છે બગદાણા. વહેલા 4 વાગે બ્રહ્મ મુહૂર્ત એટલે બાપાએ વિદાય લીધી, ઓતર દખણના આસન કરી અને કીધું વાલા હવે હું હુઈ જાઉં છું. બધા હાથ જોડીને ઉભા રહ્યા મારા પિતાજી. બધા ભલે છેલ્લા સીતારામ કે એ જય સિયારામ કહીને બાપાએ આસન ઉપર લંબાયું અને રામ મંત્રનો ધ્વનિ કરી સીતારામ સીતારામ કરતા શરીર છોડી દીધું. ધરતીમાંથી ધર્મ ગયો, પાપનો ઉઠ્યો પ્રકાશ, સંત મહામુનિ હાલ્યા ગયા બાપા બજરંગદાસ. બજરંગદાસ બાપાનો અંતિમ વિદાયનો સમાચાર તે સમયે ભાવનગર જિલ્લાનું સૌરાષ્ટ્ર સમાચાર પેપર બહાર પડતું, હજી પણ પડે છે, પણ એ વખતે બહુ મોટું માધ્યમ એનું હતું ભાવનગરનું.
વાયુ વગે બધા આખા ભાવનગર જિલ્લાની અંદર સમાચાર પસરી ગયા.
હમ
એટલે એકબીજા દ્વારા પછી સમાચાર ફેલાણા, ભક્તો બધા બગદાણા તરફ આવવા મળ્યા.
હમ હમ હા.
ભાવનગરનું ખૂબ માણા આવ્યું, જે કોઈ હતું એ બધા બાપાને જે માનતા હતા, એટલે હજારોની સંખ્યામાં અંતિમ સમયે માણા ભેગું થયેલું.
હમ
અને એ વખતે મારી દસક વર્ષની ઉંમર, આ પ્રસંગ મેં નજરે જોયેલો.
હમ હા હા.
અને આ બાપાએ શરીર છોડ્યું ત્યારે હું મારા પિતાજીની સાથે હતો બગદાણા, હું પણ ગયેલો.
હમ
હવે એ અંતિમ સમય જે હતો એમાં બધા ભેગા થયા ભક્તજનો. સવારે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. બાપાએ એવું કીધેલું, નિવેદન કરેલું બધા ભક્તોને, કાંઈ ગેરસમજણ ન થાય એટલે, કે હું રામાનંદી સાધુ છું, રામાનંદ સંપ્રદાયનો, એટલે મારો અગ્નિ સંસ્કાર કરીશ, સમાધિ ન હોય.
હા હા, સમાધિ આપણે નો હોય. હા
એટલે બાપાની સમાધિ જે અત્યારે છે એ ફૂલ સમાધિ છે. બાપાના અસ્થિ લઈને ફૂલ સમાધિ કરવામાં આવે.
હા, અગ્નિ સંસ્કાર દીધા પછી આપણે જે અસ્થિ હોય એની.
હા, એ આપણે ખુલાસો, લોકો એમ કે ભાઈ આ બાપાની સમાધિ એમ લખ્યું છે, સમાધિ કેમ?
હા એમ. હા હા.
તો એ ફૂલ સમાધિ છે.
હમ હમ
બાપાનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો.
હા.
હજારોની સંખ્યામાં ટૂંકમાં ભક્તો બધા ભેગા થયા,
હમ
અંતિમ દર્શન બધા બાપાના કર્યા, સીતા ખડકવામાં આવી, બાપાનો અગ્નિદાહ દીધો.
હમ
અનેક ભાવિક ભક્તો જે બધા હતા એની આંખમાંથી આંસુ સરતા હતા, બધા ભાવ વિભોર બની ગયા હતા. અને ચંદન પણ આવ્યું, ચંદનના લાકડા પણ આવ્યા, ઘી, તલ, શ્રીફળો ખૂબ હોમવામાં આવ્યું અને બાપાનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો.
હમ હમ હા. હમ હમ
અને એ વખતે એવું આમ દ્રશ્ય બની ગયું હતું કરુણમય કે બગદાણાના કદાચ વૃક્ષો રોતા હોય, ઝાડવા રોતા હોય, ગાયો રોતી હોય, ભક્તો બધું આમ બધું એવું આવું દ્રશ્ય બની ગયેલું એમ કે બધા ઘણા સાધુ સંતો આવેલા, બધાની આંખમાં આમ આંસુ હતા કે સૌરાષ્ટ્રની અંદર એક મોટો જે સંત શિરોમણી, જે સંતોનો મણિ ચીરની માથેનો એવો એક દીવો બુઝાણો હોય અને બધા આમ ભાવ વિભોર બની ગયેલા, એવું ગમગીન વાતાવરણ બની.
હમ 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 હા.
એ વખતે હાજરીમાં હનુમાનદાસ બાપા, સંત શ્રી રૂપાવટી શામળા બાપા,
હમ બધા મહાન સંતો આપણે.
બંશીધર બાપુ જેમની 300 વર્ષની ઉંમર હતી મૌઠા, આ બધા અગ્નિ સંસ્કારમાં હાજર હતા, પાછા આવેલા બધા સંતો.
હમ
એટલે આવા બધા મહાપુરુષોની હાજરીમાં મહાન બધા બાપાના જે ભક્તો હતા એમની હાજરીમાં બાપાનો અગ્નિ સંસ્કાર કરવા.
હમ
અને એ દિવસ હતો આમ બરાબર ઉત્તરાયણની આસપાસ હતું એ બધું.
હમ હમ હમ.
તો શાસ્ત્રમાં એમ કીધું, ઉત્તરાયણની આસપાસ જે આત્મા જાય એ મોક્ષ ગતિમાં જાય.
હમ. હા.
ભીષ્મ પિતાએ પણ ઉત્તરાયણનું મૃત્યુ માગેલું.
હમ.
એટલે વિક્રમ સંવત 2033, ઈસવીસન 1977, તારીખ 9/1 અને રવિવાર આ દિવસે પૂજ્ય બજરંગદાસ બાપાએ પોતાનું શરીર છોડેલું અને આ ક્ષણભંગુર શરીરમાંથી સૂક્ષ્મ સ્વરૂપ દેહ ધારણ કર્યો.
હા. હમ. હમ. હા. હા. હમ. હમ.
એનું ભજન, એની ઉર્જા કાયમ માટે કામ કરે જ કરે.
હમ.
એટલે આજ પણ બગદાણાની ભૂમિમાં જે કાંઈ જગ્યા છે એમાં એમની ભજન અને એની ઉર્જા કામ કરે જ છે. બાપા ત્યાં જ છે. જો આજ પણ એમના ભજનનો પ્રભાવ છે, બગદાણા ધામ બન્યું.
હા. આજે લાખ.
હજારો લાખો લોકો એમના નામે હરિહર કરે. ગુરુ પૂનમ હોય તો એ લાખો માણસ હોય. ટ્રસ્ટી મંડળ ને બધું એની સેવા ચલાવે છે, પૂજ્ય મંજી દાદા ને એ બધા. પણ બાપાની પુણ્યતિથિ હવે આવી રહી છે તોય તમે જોજો લાખોની સંખ્યામાં માણસો હશે.
હા.
ત્યારે બાપાનો અંતિમ સમય જયારે આ બધું થયું પછી બટુકભાઈ હેરમાં આવ્યા.
હા.
બાપા એક કાગળની અંદર લખીને ગયેલા હતા, મેં આગળ વાત કરી એમ કે મારા પહેરેલા કપડા જે છે એ બટુક હેરમાને આપી દેજો.
હમ.
એટલે બટુકભાઈને આપી દેવામાં આવ્યા એ કપડા બાપાના અગ્નિ સંસ્કાર બાદ.
હમ. હમ.
બટુકભાઈ હેરમા એ કપડા લઈને રાજકોટ ગયા.
હમ. હમ.
આજ પણ ત્યાં કાચની પેટીની અંદર એ કપડા રાખવામાં આવ્યા છે અને લાખો લોકો આજ એ જે બાપાના અંતિમ સમયના કપડા પહેરેલા હતા એના દર્શન કરી શક્યા છે.
માટે હા. હમ.
અને રાજકોટના લોકો કે જે કાંઈ આજુબાજુના લોકો, જેને જેને ખબર પડે છે, જામનગર કચ્છ સુધીના લોકો એ બાપાના વસ્ત્રના દર્શન કરેલા છે.
હમ. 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 હમ.
આ પૂર્વ વાત છે, પુરાવા વાળી. અને આજ બગદાણા પાંચમું તીર્થ ધામ છે અને આજ પણ જે એમના લોકની અંદર બાપા બિરાજતા છે અને લાખો ભક્તોના આજ પણ શ્રદ્ધા અને વિશ્વાસથી બગદાણા ધામની અંદર કામ થાય છે.
હા. હમ. હમ.
જય શ્રી રામ.